જાફરાબાદની વાત કરીએ તો જાફરાબાદ અમરેલી જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી અવિરત વરસાદના કારણે જનજીવન પ્રભાવિત છે. એવામાં જાફરાબાદ દરિયામાં ગણેશ પ્રસાદ બોટ ડૂબી ગઈ છે. બોટમાં નીચે ગાબડું પડતા બોટ સંપૂર્ણ રીતે ડૂબી ગઈ, પરંતુ કોઈ પણ ખલાસી બચી શક્યા નથી. ઘટના સ્થળે પહોંચેલા અમરેલી એસપી સંજય ખરાતે જાફરાબાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને સ્થાનિક માછીમારો સાથે બેઠક કરી તત્કાલ કાર્યવાહી શરૂ કરી હતી. જાણકારી મુજબ દરિયામાં 11 માછીમારો લાપતા છે. તંત્રએ કરંટને કારણે દરિયા કિનારે ન જવા માટે સૂચનાઓ આપી છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પીપળી કાંઠા વિસ્તારમાં જઈ માછીમારોના પરિવારજનોને હિંમત આપી તેમજ તંત્ર સાથે મળીને શોધખોળ કાર્યવાહી જારી રાખી છે.
ફિશિંગ સિઝન છે એ રાખી પૂનમ પછી ચાલુ થયો હતો અને અત્રેના વિસ્તારના જે જાફરાબાદ સ્થિત ફિશિંગના બોટો છે, આશરે 700 જેવા બોટો 15 ઓગસ્ટ પછી દરિયામાં ગયા હતા. પરંતુ અચાનક મોસમમાં બિગાડ આવવાના કારણે ગઈ રાત્રે આપણા વિસ્તારના ત્રણ બોટો, જયશ્રી તાત્કાલિક નામની, મુરલીધર નામની અને દમયંતી નામના ત્રણ બોટો દરિયામાં ખરાબ મોસમ અને બહુ જ તોફાની પવનના હિસાબે ડૂબી ગયા હતા. અને આમાં કુલ 27 જે ખલાસીઓ હતા, આમાંથી 16 ખલાસીઓ પરત આવેલ છે. આમાં અમુકને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલે છે, પરંતુ અન્ય જે 11 ખલાસીઓ આ બોટ ઉપર હતા એ હજી ગુમ છે. તે માટે રાજ્ય સરકાર તરફથી, ગુજરાત પોલીસ તરફથી ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તટરક્ષક દળ, એમના સંપર્ક કરવામાં આવેલ છે. આ તમામ બોટ જે છે આશરે 20 નોટિકલ માઇલ એટલે 35થી 40 કિલોમીટર દરિયાના અંદર છે અને ત્યાં ભારતીય તટરક્ષક દળ તરફથી હેલિકોપ્ટર તેમજ એમના જે મોટા પાવર બોટ આવે છે એમના મદદથી રેસ્ક્યુ કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સૌ માછીમારી ભાઈને અમારા તરફથી વિનંતી છે કે હાલ દરિયો બહુ તોફાન ચાલે છે, દરિયો બહુ રફ છે, તો હાલ જે કુલ 60-65 જેવી બોટો દરિયામાં છે એ પરત આવવા ઉપર બાકી છે. અને અમુક બોટો જે મહારાષ્ટ્રના સરહદ અથવા દમણની સરહદ લાગીને છે એ અમુક બોટો આપણી ત્યાં સંપર્ક કરીને પ્રશાસન સાથે ત્યાં પણ આપણે રેસ્ક્યુ કરીને પહોંચાડેલ છે.
તો આ તરફ આપણે અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી અવિરત વરસાદના કારણે જનજીવન પ્રભાવિત છે. એવામાં જાફરાબાદ દરિયામાં ગણેશ પ્રસાદ બોટ ડૂબી ગઈ છે. બોટમાં નીચે ગાબડું પડતા બોટ સંપૂર્ણ રીતે ડૂબી ગઈ, પરંતુ કોઈ પણ ખલાસી બચી શક્યા નથી. ઘટના સ્થળે પહોંચેલા અમરેલી એસપી સંજય ખરાતે જાફરાબાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને સ્થાનિક માછીમારો સાથે બેઠક કરી તત્કાલ કાર્યવાહી શરૂ કરી છે. જાણકારી મુજબ દરિયામાં 11 માછીમારો લાપતા છે. તંત્રએ કરંટને કારણે દરિયા કિનારે ન જવા માટે સૂચનાઓ આપી છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પીપળી કાંઠા વિસ્તારમાં જઈ માછીમારોના પરિવારજનોને હિંમત આપી તેમજ તંત્ર સાથે મળીને શોધખોળ કાર્યવાહી જારી રાખી છે. તો આ તરફ સમાચાર.